અમદવાદ - વડોદરા એકસપ્રેસ હાઇવે પર અકસ્માત સર્જાયો. કેમિકલ ભરેલી ટેન્કર પલટી ખાતા આગની ઘટના બની. મરીડા ગામની સીમમાં ટેન્કરને પલટી પડી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગ નડિયાદ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂ કરવા પાણીનો છંટકાવ કર્યો. ટેન્કરના ડ્રાઈવરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પણ મહત્વની બાબત એ છે કે આ ટેન્કરમાં કેમિકલ શાનું છે? શું આ કેમિકલ ગંધરક તો નથી? આ કેમિકલને પ્રવાહને કારણે આજુબાજુના ખેતરો, ગામના રહેણાંક વિસ્તારમાં કોઈ નુકસાન તો નહીં થાય ને? હાલમાં પરિસ્થિતિ એવી છે કે લોકો રૂમાલ બંધી અને ઊભા છે. કેમિકલની ખરાબ ગંધ ફેલાઈ રહી છે.
શું નામ ભાઈ તમારું?
મારું નામ રાજુભાઈ મનીલાલ પટેલ.
રાજુભાઈ, શું ઘટના બની, કેવી રીતે બની?
ઘટનામાં તો એવું હતું સાહેબ કે અમે બરોડાથી આવતા હતા, પણ અહીંયા બધી પબ્લિક ઊભી હતી ને ધુવાડો ચાલુ હતો, એટલે અમે ગાડી પાર્ક કરીને જવા માટે આવ્યા. એમાં એવું હતું કે બરોડાથી આવતો ટેન્કર જે ખરું ને, એ ડિવાઈડર ક્રોસ કરીને આ બાજુ નીચે ચોકડીમાં પડી ગયું. અમે અહીં જોઈને ધુવાડો નીકળતો હતો.
કોઈ જાનહાની થઈ હોય?
ના, એવી કોઈ જાનહાની નહીં, પણ બધાને પૂછતા એવું લાગ્યું કે ડ્રાઈવરને થોડો હાથે અંકે ઇન્જરી હતી એમ, થોડો હાથ ભાગી ગયો હતો.
ફાયર બ્રિગેડની કામગીરી શું છે અત્યારે, કેવી?
ફાયર બ્રિગેડની કામગીરી ઓલવવાની ચાલુ જ છે, કોશિશ કરી રહ્યા છીએ આમ.
લાગે છે સફળ થતો હોય પ્રયાસ?
નહીં, એ પ્રયાસ કરી રહ્યા છીએ આમ.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ દોલાભાઈ.
લક્ષ્મણભાઈ, શું ઘટના બની, શું કહે?
હા, બરોડાથી અમદાવાદ જતો ટેન્કર ટેન્કરનો ગુટકો તૂટવાથી રોંગ સાઈડે આવીને પલટી ખાતો, એમાં આગ લાગી. આગ લાગતો ધુમાડો નીકળતા મેં મને એક ભાઈએ જણાવતા મેં ફાયર બ્રિગેડમાં ફોન કરતા 10 મિનિટની અંદર ફાયર બ્રિગેડ આવતા ફાયર બ્રિગેડે આગ પર કાબુ કરવાનો કોશિશ કરે છે.
પરિસ્થિતિ, કોઈ જાનહાની એવું કશું કંઈ?
કોઈ જાનહાનિ નહીં. ડ્રાઈવરને કંઈક વાગતા ડ્રાઈવરને એમ્બ્યુલન્સ લાવી અને ડ્રાઈવરને હોસ્પિટલમાં એડમિટ કરવામાં લઈ જવામાં આવ્યો છે.
અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે તો સ્થિતિ સારી છે, પણ હજુ આગ નહીં, આગમાં કાબુ નહીં થઈ.
અને કયું કેમિકલ છે, કઈ ખબર પડી?
ના, કેમિકલની હજુ ખબર નહીં, કારણ કે ડ્રાઈવર હોય ને ડ્રાઈવરને ખબર હોય ને.